રામ રામ. તો અત્યારે રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. મિત્રો, કેમ છે યુટ્યુબ ફેમિલી? સ્વાગત છે નવા બ્લોગમાં. તારીખ છે આજે 2/6/2024, વાગી ગયા છે અત્યારે 10. આજે જો જમીન માપવા જવાનું નહોતું, કિશોરભાઈને કંઈક પ્રસંગ હતો ત્યાં જવાનું હતું. આજે રજા છે જમીન માપવામાં. તે આજ તો મોડો મોડો ઉઠો, 9:30 વાગે, ઘેરે કંઈ કામ નહોતું. અત્યારે જો સવારમાં ઉઠી આપણે અહીંયા ગોપીને જમના પાસે આવ્યો હતો ને બાપુએ જો ગોપીને એને જમનાને આખી મોટર ચાલુ કરી ને આની નવરાઈ બધાને. જો અત્યારે સવાર સવારમાં ઠંડી ઠંડી થઈ ગઈ બે ગાયું. હાલો, કામ હે થોડુંક બગીચામાં કરી નાખી. તો જો હમણાં પવનના ઝપાટા બહુ આવતા હતા ને ત્યાં દ્રાક્ષના વેલો પડી ગયો. તે હું ને બાપુ થઈને આ દ્રાક્ષના વેલાને પાછો ઊભો કરી હોય. હાલો, તો દ્રાક્ષનો વેલો ઊભો થઈ ગયો અને અત્યારે જો કટકા હારીએ હોય, કટકા હારી હારી આમ કટકા રાખવાનું બનાવ્યું છે. હવે ના બનાવીને તો કટકા જ્યાં ત્યાં પડ્યા હોય તો ચુમાહાના ટણાઈને વયા જાય હમણાં ખેતરોમાં. આવું બનાવી અને પછી આના ઉપર ગોઠવી દેવાના બધા કટકા. તો હું ને ભાઈ બે જો કટકા હારી હોય એમાંથી બાપુ અહીંયા ગોઠવતા આવે. એટલે 34 કટકા હે આ લાઈનના, ફટાફટ હારીને બધા અહીંયા નાખી દે. તો વાગી ગયા છે અત્યારે 3:30 મિત્રોને. અત્યારે અમે બધા જ અહીં હોય બઈ જુંગીવાળા વાછર દાદાએ. હમણાં કેદીના બધા ગયા નથી ને આખો બધા ઘેરે છે. ભાઈને જામનગરથી આવ્યો હોય, બધા ક્યાં જવું હોય જુંગીવાળા વાછર દાદાએ. આપણે ફોર વ્હીલ લઈને જવાનું હોય બઈ જુંગીવાળા વાછર દાદાના મંદિરે. તો બ્લોગ પૂરો જોજો, હું તમને દર્શન કરાવી બધા મંદિરના ને બધું. હવે જઈ આપણે સીધા બઈ. તો અત્યારે અમે ફાઇનલી બઈ ગામે પૂગી ગયા હોય અને હવે જઈ હોય વાછર દાદાના મંદિર સાઈડ. તો અત્યારે જો અમે વાછર દાદાના મંદિરે પૂગી ગયા હોય અને દુકાને જે નારિયેળ લીધું હતું, નારિયેળ એ પ્રસાદી તરી હોય. અને અહીંયા છે ને કાચલા નારિયેળ લઈને જવાનું, આખું ચોખ્ખું કરીને જ નારિયેળ લઈ જવાનું. જો ગોવિંદને ભાઈ બે નારિયેળ ચોખ્ખા કરે છે અહીંયા, જો આવી રીતના આખું લઈ જ જવાનું આવી રીતના. આ કાચલા કે નહીં લઈ જવાનું, એમ રીતના જવાનું, ચોખ્ખું ના થાય. જો ઘણા માણસો આવી રીતના નારિયેળ મેલીને વયા ગયા છે. જો વાછર દાદાના દર્શન કરાવું હાલો તમને, જુંગીવાળા વાછર દાદા ભાઈ.
તો અત્યારે અમે વાછા દાદાના મંદિરે દર્શન કરી લીધા અને તમે દર્શન કરી લીધા. અહીંયા જો તાળિયું હે મંદિરની પાછલા ભાગમાં. એ આમળો કર વા ભાઈ, આમળો ઠીક કર વા માણા. ભાઈ જો પાણાનો ઘા કરી તાળિયાને લુમખા ખેરે હે, બહુ લુમખા હે, તાળિયા પાકલ હે. કર ગોવિંદા. હા, ગોવિંદા લુમખા હટી લીધો. જો તાળિયા કેટલા હેઠા પડી ગયા. અમે અહીંયા તાળિયાનો ઢગલો કરી દીધો હે. આ ભાઈએ ઘા કર્યો, હા ના થયું ભેગું. રેવા દે ભાઈ, રેવા દે. જો જો ગોવિંદો, આ ગોવિંદા ઉમડા માણા હે, તમે ધ્યાન રાખજો, ઉલાઈ ઉલા થયા તા હો. તો અત્યારે ફાઇનલી અમે જુંગીવારા વાછા દાદાના દર્શન કરી લીધા અને નિવેદ કરવાના હતા, એ નિવેદ થઈ ગયા છે. હવે અમે જઈએ હોય સીધા. તો વાગી ગયા છે અત્યારે 5:30. ફાઇનલી અત્યારે અમે ઘેર પૂગી ગયા છો ને આપણે બે ભેહું પવાઈ ગઈ છે અને અત્યારે હવે બે ગાયું બાકી છે. જો હાલો ફટાફટ આને પાઈ અને સામે બાંધી દઈ, જ્યાં ખીલે આપણે બાંધીએ. તો વાગી ગયા છે અત્યારે 8 અને હવે અત્યારે અમે ઘેર પૂગ્યા હોય. વાછા દાદાના મંદિરે ગયા હતા ને આ દર્શન કર્યા, નિવેદ કરવાના હતા કે હડકું કૂતરું કે આવ્યું હતું ને એટલે એના નિવેદ કરવાના હતા. વાછા દાદાના મંદિરે નિવેદ કરવા ગયા હતા. પછી અહીંયાથી આખા લઈ આવ્યા, આખાને ભભૂતિ બધા માલને ટોમીને ને બધાને ભભૂતિ આખાને છાંટ્યા. એટલે જે કદાચ હડકું કૂતરું આમ અટતું ગયું હોય ને તો આમ કંઈ થવા ના દે વાછા દાદા. તો નિવેદ કરવા જ અમે ગયા હતા. હાલો તો મિત્રો, વાગી ગયા છે અત્યારે 8. હજી બ્લોગ એડિટ કરવાનો બાકી, આ બ્લોગ થોડોક મરો આવી. હાલો તો મિત્રો, આજનો બ્લોગ એન્ડ કરી. બ્લોગ કેવું લાગ્યું કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને. પછી કાલે લગન જય દ્વારકાધીશ.